સુરત સ્પેશિયલ ઓપરેશને આરોપીઓની ધરપકડ કરી. સહારા દરવાજા રેલવે ગરનાળાની પાસે આવેલા એસએમસી શોપિંગ સેન્ટરની નજીક જાહેર રોડ પર ઓરિસ્સા રાજ્યથી સુરત શહેર ખાતે ગાંજાની ડિલિવરી કરવા માટે આવેલા આરોપીઓ તથા ગાંજાનો જથ્થો મંગાવનાર પાંચ આરોપીઓની સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ધરપકડ કરી છે. આરોપી હરપ્રિયા સ્વાઈ, અમર બહેરા, કબી બારીક, અરજીત બહેરા અને સંજુ નાયકની ધરપકડ કરવામાં આવી છે. ઓરિસ્સાથી અલગ અલગ લોકો પાસેથી ગાંજાનો જથ્થો મંગાવનાર મુખ્ય આરોપી સુરતની હરપ્રિયા છે. અગાઉ પણ તેને આવી જ રીતે ઓરિસ્સાથી અનેકવાર ગાંજાનો જથ્થો મંગાવી ચૂકી છે. રેલવે સ્ટેશનથી ગાંજાનું છૂટક વેચાણ કરતા હતા. આરોપીઓ પાસેથી ગાંજાનો જથ્થો બત્રીસ કિલો ત્રણસો એંસી ગ્રામ મળી આવેલ છે, જેની કિંમત ત્રણ પોઈન્ટ ત્રેવીસ લાખ રૂપિયા છે. આરોપીઓની ઊંડાણપૂર્વક જ્યારે એસઓજીએ પૂછપરછ હાથ ધરી ત્યારે મહિલા આરોપી હરપ્રિયાએ જણાવ્યું હતું કે ભેસ્તાન અને કતારગામ રેલવે સ્ટેશનના પટરી નજીક તેના માણસો અમર અને કબી ગાંજાનું છૂટક વેચાણ કરતા હતા અને આ ગાંજાનો જથ્થો ઓરિસ્સા ખાતે રહેતા અરજીત અને સંજુ નાયક પાસેથી મંગાવતા હતા. બંને ઓરિસ્સા ખાતેથી તેના ઓર્ડર પ્રમાણે ગાંજાનો જથ્થો ડિલિવરી કરવા માટે આવ્યા હતા, ત્યારે એસઓજીને આ અંગે માહિતી મળી હતી અને આ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. એસઓજી પાસેથી મળતી માહિતી મુજબ આરોપીઓ વિરુદ્ધ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં અગાઉ પણ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી ચૂક્યા છે.